જય શ્રી રામ. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આયોજિત વિરાટ હિન્દુ ધર્મસભા આગામી 12 ઓક્ટોબર એટલે કે 12/10/2025ના રોજ થવા જઈ રહી છે. આ કાર્યક્રમમાં મુખ્ય પૂજ્ય સંતો જે આણંદ ખેડા જિલ્લાના છે એ તથા બરોડાના સંતો, એ પૂજ્ય સંતો ઉપસ્થિત રહેવાના છે તથા મુખ્ય વક્તા તરીકે ટાઈગર રાજાસિંહજી તેલંગાણાથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. હિન્દુ હૃદય સમ્રાટ એવા ટાઈગર રાજાસિંહજી આ કાર્યક્રમમાં આપને માર્ગદર્શન આપવા માટે આવવાના છે તથા ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ સમાજ પણ આ કાર્યક્રમમાં જોડાવાનો છે. તથા સનાતની હિન્દુઓને, સનાતની હિન્દુ યુવાનોને હું આહવાન કરું છું કે આપ ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાઈ અને આ કાર્યક્રમને ભવ્ય બનાવશો અને હિન્દુ સમાજની હિન્દુ હિતની ગર્જના કરીએ. કાર્યક્રમમાં મુખ્યત્વે આ કાર્યક્રમની વિગત આપું તો આગામી 12 ઓક્ટોબર 2025ને રોજ રવિવારના રોજ જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલની સામેનું ગ્રાઉન્ડ, જેમાં આ કાર્યક્રમ થવાનો છે. અને આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા મેં પહેલાં જ કીધું કે ટાઈગર રાજાસિંહજી રહેવાના છે. તમામ હિન્દુ સમાજને, તમામ 18 વર્ણને હું આમંત્રિત કરું છું, આપ ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં જોડાઓ અને સનાતનના અને હિન્દુ રાષ્ટ્રની ગર્જના કરીએ. ભારત અખંડ હિન્દુ રાષ્ટ્ર બને, ગૌમાતા રાષ્ટ્રમાતા બને, એ જ આ કાર્યક્રમનો લક્ષ્ય છે. આ કાર્યક્રમની આ જ ભાવના છે. એના માટે હું સમસ્ત હિન્દુ સમાજને, સમસ્ત હિન્દુ સમાજના યુવાનોને આ કાર્યક્રમમાં પધારવા હાર્દિક આમંત્રણ આપું છું. જય શ્રી રામ, ભારત માતા કી જય.